porbandar જિલ્લામાં ઝેરી મધમાખીનો આતંક વધી રહ્યો છે, ત્યારે આવી મધમાખીના હુમલાની વધુ એક ઘટના સામે આવી છે, જેમાં કોલીખડા ગામે એક જ પરિવારના 7 સભ્યો પર મધમાખીના ઝુંડે હુમલો કરતા તેમને સારવારમાં ખસેડવા પડ્યા હતા. પોરબંદરના બરડા ડુંગર વિસ્તારના ગામોમાં ઝેરી મધમાખીનો આતંક જોવા મળી રહ્યો છે. આ ઝેરી મધમાખીઓ અવારનવાર સ્થાનિકો પર હુમલા કરતા હોવાની ઘટના સામે આવે છે. ત્યારે પોરબંદરના કોલીખડા ગામે રહેતા દેવીબેન અમરાભાઈ રાડા, ખીમા ઘેલા રાડા, લીલુબેન ઘેલાભાઈ રાડા, રાજીબેન ડાયાભાઈ શામળા અને કરશન હીરા શામળા નામના બે પરિવારના 7 સભ્યો પર કોલીખડા ગામની નજીક જ મધમાખીના એક ઝુંડે હુમલો કર્યો હતો. આ હુમલા બાદ તમામ સભ્યોને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
અમે વાડીએ કામે ગયા હતા ને ખાવા ઉતર્યા, ત્યાં જમવા બેઠા બધા, તો તો મધ ઓસીદાનું આવ્યું કે પછી બધા દોડી દોડીને ભાગી ગયા. તે એક ઓલાને વાંગાને વાડી આવી ને ત્યાં જઈને બહાર દઈ દીધી, માથે પાણી રેડીને બહાર દઈ દીધી. પછી માખી ગઈ, પછી પાછા બરોબર નહીં, પછી મેદની વાડી ગોતી ત્યાં ગયા, પછી ત્યાંથી અહીં દવાખાને આવ્યા. એમ તો હતા 8-9 જણા હતા, એમાં બેકને નથી કરડી, બીજા બધાને કરડી.
આ હુમલામાં વધુ તબિયત ખરાબ થયેલ હોય તેવા બે બાળકો સહિત 5 સભ્યોને સારવાર હેઠળ દાખલ કરાયા હતા, તો અન્ય 2 સભ્યોને પ્રાથમિક સારવાર આપી હોસ્પિટલમાંથી છૂટા કરાયા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. Ashok Thanki, Gujarat News, Porbandar.